Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, SECD 02, સંવેદનાત્મક દિવ્યાંગતાનો પરિચય, યુનિટ 4, દ્રષ્ટિક્ષતિના શૈક્ષણિક ફલિતાર્થોની આજની આ કડીમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું કે શિક્ષણ દ્વારા યોજવામાં આવતા કાર્યક્રમોને લીધે બાળકને કયા કયા ફાયદાઓ થાય છે અને મૂલ્યાંકનની કઈ કઈ પદ્ધતિઓ છે. તો દ્રષ્ટિહીન કે દ્રષ્ટિની નબળાઈ ધરાવતા વિદ્યાર્થીઓનો એક અલગ જૂથ હોય છે અને આ માટેના શિક્ષકો પણ યોગ્ય તાલીમબદ્ધ હોવા જરૂરી છે, જેમ કે તમે, જેઓ બાળકોની ક્ષમતાને સારી રીતે સમજે છે, જાણે છે. તબીબી દ્રષ્ટિએ આવતા ફેરફારો, તેના મૂલ્યાંકનની નોંધ તેઓ કરી શકે છે અને નોંધ કરે છે એટલું જ નહીં, તેમના માતા પિતાને નોંધ કર્યા પછી તેની વિશે જાણકારી આપે છે અને આ રીતે વિદ્યાર્થીનું સંપૂર્ણ સંશોધન તે કરતા હોય છે, જેમાં આવતા જટિલ મુદ્દાઓને બાળકે હંમેશા કાર્યરત રહેવું પડે છે, વિવિધ કાર્યો કરવા પડે છે અને વ્યાવસાયિક અભ્યાસ, નીતિશાસ્ત્ર વગેરેનું જ્ઞાન આપવાનું પણ હોય છે. આપણે જાણીએ છીએ એમ જિલ્લાના જુદા જુદા કાર્યક્રમોની જાણકારી, નાના મોટા કાર્યક્રમોનો વિસ્તાર કરવો જોઈએ. દ્રષ્ટિહીન વિદ્યાર્થીને ખાસ પુસ્તકોની જરૂરિયાત હોય છે. આ પુસ્તકો આવા કાર્યક્રમોની જરૂરિયાત પ્રમાણે એમને મળવા જોઈએ, જેની આપણે વ્યવસ્થા કરવાની છે, તો જ આ કાર્યક્રમો બધા સફળ થાય છે. માતા પિતાને જાણ કરવી જોઈએ. તે માટે વાલી મિટિંગનું આયોજન પણ કરવું જોઈએ, જેમાં નિદાન માટેના પ્રયત્નો થતા હોય છે અને તે માટે માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ. ટેકનોલોજી વિશે જાણકારી આપવી જોઈએ, રિસોર્સ રૂમની વિશેની માહિતી આપણે એમાં આપી શકીએ છીએ. આ ઉપરાંત બાળકોનું પ્લેસમેન્ટ, જે આપણે ગઈ કડીમાં વાત કરી હતી, એ પણ યોગ્ય થવું જોઈએ, જે માટે માતા પિતા અને બાળક બંનેને આપણે માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ.
તાલીમ પામેલા શિક્ષકો દ્વારા પ્રત્યક્ષ અને પરોક્ષ સેવાઓ વર્ગખંડમાં અને વર્ગખંડની બહાર આપવામાં આવે છે. આ ઉપરાંત શાળામાં સામાજિકતા, શિષ્ટાચાર, વાતચીત કેવી રીતના કરવી જોઈએ, પ્રત્યાયન કઈ રીતે કરવું જોઈએ વગેરે સમયાંતરે સમગ્ર વર્ષ દરમિયાન કરવામાં આવતી પ્રવૃત્તિઓની જાણ પણ આ કાર્યક્રમમાં કરવી જોઈએ અને જે મુજબ એમનો અહેવાલ પણ તૈયાર કરવો જોઈએ. આમ શિક્ષણ દ્વારા યોજાતા આવા કાર્યક્રમોથી બાળકોને ઘણા ફાયદા થાય છે. જેમ કે વિદ્યાર્થીઓ ટેકનોલોજીથી વાકેફ થાય છે, વિસ્તૃત કોર અભ્યાસક્રમોની જાણી વિસ્તૃત કોર અભ્યાસક્રમોને તેઓ જાણી શકે છે, પોતાની સમસ્યાઓનો હલ પોતે કાઢી શકે છે, સ્વતંત્ર કાર્ય કરવા માટે તેઓ તૈયાર થાય છે. માતા પિતાને યોગ્ય જાણકારી આપણે આપી શકીએ છીએ આ કાર્યક્રમો દ્વારા અને આ રીતે પ્રત્યક્ષ અને પરોક્ષ સેવાઓ વિશે આપણે અવગત કરી શકીએ છીએ. શિક્ષણ દ્વારા આપણે બાળકોનું મૂલ્યાંકન કઈ રીતે કરી શકીએ? તો શિક્ષણમાં બાળકોને સમાવવા માટે એમની આકારણી કરવામાં આવે છે, જે યોગ્ય તપાસ અને નિદાન, ઉપચાર, આખી આ પ્રક્રિયા કરવામાં આવે છે અને તે માટેનું અને ત્યારબાદ યોગ્ય મૂલ્યાંકન કરી શકાય છે. પહેલું છે કાર્યાત્મક વિઝન મૂલ્યાંકન. વિદ્યાર્થી દ્રષ્ટિહીન કે અલ્પદ્રષ્ટિ છે તે નક્કી થયા પછી તેને કાર્યરત કરવા માટે કયા પ્રકારની સાધન સામગ્રી તેને આપવી જોઈએ, કઈ સેવાઓ તેના માટે શરૂ કરવી જોઈએ, તેનું મૂલ્યાંકન કરવું એ ખૂબ અગત્યની પ્રક્રિયા બની જતી હોય છે. દ્રષ્ટિ ધરાવતા વિદ્યાર્થી માટે જરૂરી છે તે યોગ્યતા પૂર્ણ હોવું જોઈએ, કારણ કે આ પ્રારંભિક નિર્ણય છે. અહીં બાળકની તપાસ કરવામાં આવે છે અને આ મૂલ્યાંકન એકવાર કરીને છોડી દેવાનું નથી. આ મૂલ્યાંકન હંમેશા સતત પ્રક્રિયા છે. આપણે જાણવાનું છે, સમજવાનું છે કે મૂલ્યાંકન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આ કોઈ પરિણામ નથી કે જે પછી આપણે ક્યારેય કરવાનું નથી, કારણ કે એ મૂલ્યાંકન સતત રીતે થતું રહેવું જોઈએ. Learning media evolution.
લર્નિંગ મીડિયા ઇવેલ્યુએશન વિદ્યાર્થીના પ્રાથમિક અને માધ્યમિક વાંચનને, એની સ્થિતિને કયા લેવલ ઉપર આપણે મૂકી શકીએ તેનું મૂલ્યાંકન કરતું હોય છે. આ મૂલ્યાંકન પરથી નક્કી કરી શકાય છે તે વિદ્યાર્થી સાક્ષરતા માટે યોગ્ય છે કે નહીં, તેની અન્ય જરૂરિયાતોનો પાયો બનતું હોય છે. તમે જ્યારે કોઈ મૂલ્યાંકન કરો છો ત્યારે મૂલ્યાંકનને આપણે હંમેશા એક આધાર બનાવવાનો છે. એક એવી સીડી છે કે જેની ઉપર આપણે ચડીને બાળકના વિકાસને પામવાનો છે. એ કોઈ ફાઇલ નથી કે જેને આપણે ભંડાકિયામાં મૂકી દેવાની છે. એ મૂલ્યાંકનનો ઉપયોગ કરવાનો છે. ક્લિનિકલ લો વિઝન મૂલ્યાંકન. આ તબીબી મૂલ્યાંકન વ્યક્તિગત જરૂરિયાતોને સંતોષે છે અને યોગ્ય માહિતી પૂરી પાડે છે. અલ્પદ્રષ્ટિ ધરાવતા વિદ્યાર્થીનું દર વર્ષે મૂલ્યાંકન કરવું જોઈએ. તેને જરૂરી સેવાઓ અને પર્યાવરણ પૂરા પાડવા જોઈએ. લો વિઝન જે બાળકનું છે તે બાળકનું લો વિઝન પ્રોગ્રેસિવ જો હોય તો એ આપણે દર વર્ષે મૂલ્યાંકન કરીશું તો જ ખબર પડશે. માટે એ દર વર્ષે કરવું જરૂરી છે. સહાયક ટેકનોલોજી મૂલ્યાંકન. જે વિદ્યાર્થી અંધ છે અથવા તો અલ્પદ્રષ્ટિ ધરાવે છે તે ઇલેક્ટ્રોનિક સ્વરૂપની ટેકનોલોજીને સહાયક તરીકે હંમેશા ઉપયોગમાં લઈ શકે છે. જે ટેકનોલોજીનો ઉપયોગ કરીને વિદ્યાર્થી દ્રશ્ય અને શિક્ષણની જરૂરિયાતોને સંતોષી શકે છે અને એ ટેકનોલોજી તેને સહાયક થઈ શકે છે. સૌથી અગત્યની જે ટેકનોલોજી આપણે વારંવાર જેની ચર્ચા કરીએ છીએ, જે વારંવાર જેને યાદ કરીએ છીએ, તે છે O&Mનું મૂલ્યાંકન, જેને આપણે વિસ્તૃત સ્વરૂપમાં કહીશું ઓરિએન્ટેશન અને મોબિલિટીનું મૂલ્યાંકન. આ મુદ્દો વારંવાર એટલા માટે આવે છે કારણ કે તે વિદ્યાર્થીઓને પોતાના વાતાવરણમાં, વાતાવરણની બહાર હલનચલન કરવામાં, વ્યવહાર કરવામાં, આવવા જવામાં ખૂબ જ ઉપયોગી થઈ પડે છે. વિદ્યાર્થીની ગતિશીલતા અને પર્યાવરણીય સમાયોજનનું મૂલ્યાંકન કરવામાં આ મૂલ્યાંકન સૌથી વધારે ઉપયોગી છે. O&Mની સ્ક્રીનિંગ પ્રાપ્ત કરવામાં આવે છે. તેના ઉલ્લેખ બાદ જ વિદ્યાર્થીને O&Mનું શિક્ષણ અપાય છે. જ્યાં સુધી તમે જાણતા જ નથી કે ઓરિએન્ટેશન મોબિલિટીમાં તે કેટલું પરિચિત છે, કેટલું સમજે છે, શું તેને કોઈ પણ પ્રકારનું ઓરિએન્ટેશન મોબિલિટીનું જ્ઞાન આપવામાં આવ્યું છે, પછી એ ફોર્મલી જ હોય એવું જરૂરી નથી.
ઘરના લોકોએ શું એને આ ટ્રેનિંગ આપી છે, એનાથી આપણે જાણકારી મેળવવી જોઈએ. એની પાસેથી આ જાણકારી મેળવ્યા પછી તમે એને બેઝ બનાવીને તમે એને આગળની તાલીમ આપી શકો છો. એટલે બેઝમાં હંમેશા મૂલ્યાંકન હોય છે. પરિણામ પહેલું, પછી તૈયારી. આપણે શું કરીએ છીએ? પહેલા તૈયારી કરીએ છીએ અને પછી પરીક્ષા આપીએ છીએ. અહીંયા આપણે આ પ્રક્રિયાને ઊંધી કરવાની છે. પહેલા પરીક્ષા અને એના આધારે તૈયારી. જો સ્ક્રીનિંગ યોગ્ય ન હોય તો ઔપચારિક મૂલ્યાંકન કરવામાં આવે છે. ત્યારબાદ છે શૈક્ષણિક મૂલ્યાંકન. વિદ્યાર્થી દ્રષ્ટિહીન કે દ્રષ્ટિની નબળાઈ ધરાવે છે તે દ્રષ્ટિના પ્રમાણભૂત સાધનોની મદદથી વિકાસશીલ શૈક્ષણિક અને માનસિક મૂલ્યાંકન કરવામાં આવે છે. આ મૂલ્યાંકન કરવું કેટલી વાર અઘરું થઈ જતું હોય છે, પણ વાસ્તવિકતાને અનુકૂળ બનાવવા માટે તે જરૂરી છે. દ્રષ્ટિની ખામીની અસર બાળકોને પ્રાથમિક અને ગૌણ દરેક તબક્કે મુશ્કેલી આપતું હોય છે. આમ મૂલ્યાંકન કરવામાં આવ્યા બાદ બાળકની ક્ષમતાનો ખ્યાલ આવી જાય છે અને એ ક્ષમતાનો ખ્યાલ આવતા આપણે તેને તાલીમ આપી અને યોગ્ય પ્લેસમેન્ટ આપી શકીએ છીએ. આ વિદ્યાર્થીને શિક્ષણ દ્વારા વિદ્યાર્થીને જરૂરિયાત પ્રમાણે આપવામાં આવતી સેવાઓ અને તેના માપદંડો વિશે હવે આપણે ચર્ચા કરીશું. તો તેની અંદર 6 બાબતોનો સમાવેશ કરવામાં આવે છે, જેમાં છે સંશોધન, કારકિર્દી, વિસ્તૃત કોર અભ્યાસક્રમ, વ્યાવસાયિક તાલીમ, સેવા તાલીમ અને ઇતિહાસ અને વાલીનો સ્ત્રોત. આ 6 બાબતોનો સમાવેશ કરવામાં આવે છે. તે સિવાય એલિજિબિલિટી, પાલક, માતા પિતા, શિક્ષક અથવા અન્ય વિદ્યાર્થીઓ, આ શૈક્ષણિક ટીમ એક દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે હંમેશા નિશ્ચિંત હોય છે, ચિંતિત હોય છે. પાલકના માતા પિતા, શિક્ષક અથવા અન્ય વિદ્યાર્થીઓ જે તેના મિત્રો છે, એની શૈક્ષણિક ટીમ જે આખી છે એ આ વિદ્યાર્થીને સંપૂર્ણ પ્રકારની મદદ મળી રહે એ માટે ચિંતિત હોય છે, એને સેવાઓ મળી રહે તે ઈચ્છે છે. પણ ત્યાં તેની યોગ્યતાનું આયોજન થવું જરૂરી છે, કારણ કે તેના પર જ તેના સેવા આધારિત હોય છે. પાત્રતા વ્યક્તિની વ્યક્તિગત જરૂરિયાતો, ચોકસાઈ, અનુકૂલન, સૂચનાત્મક બાબતો માટે જવાબદાર છે.
જુદા જુદા સ્કેલમાં આપણે આ પ્રવૃત્તિઓનો પ્રારંભ કરી શકીએ છીએ, જે માટે એનું વિઝન પરીક્ષણ પણ કરવામાં આવે છે અને ત્યારબાદ સેવાઓ અને પ્લેસમેન્ટ કરી શકાય છે. એ બાબત જોયા પછી બીજી બાબત છે મૂલ્યાંકન. અહીં આપણે મૂલ્યાંકનને પણ એક બાબત તરીકે લીધી છે. તો શૈક્ષણિક આકારણી કરવામાં આવે છે, તેનું મૂલ્યાંકન કરવામાં આવે છે કે બાળકને સેવાઓ મળી રહી છે, મળી રહી છે તો કેવી મળી રહી છે, કયા લેવલની મળી રહી છે, યોગ્ય મળી રહી છે કે નહીં, તેમાં કે સુધારની જરૂર છે કે નહીં, આ બધી બાબતોનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. ત્યાર પછી છે સ્કૂલ એડેપ્ટેશન. ખાસ શિક્ષણ વિસ્તારોમાં જે અંધ અથવા અલ્પદ્રષ્ટિ વિદ્યાર્થીઓ હોય છે તેમને પર્યાવરણની અનુકૂળતા સાધવી જરૂરી છે. દ્રષ્ટિની ખામી સાથે દરેક વિદ્યાર્થીઓને પોતાની અન્ય જરૂરિયાતો તો હોય જ છે. ઘણી જરૂરિયાતો સામાન્ય વિદ્યાર્થીઓ જેવી જ હોય છે અને કેટલીક તેના વિશેષતા પ્રમાણે થોડી જુદી હોય છે. આ જે જુદી એની જરૂરિયાતો છે એમાં એણે એડેપ્ટેશન કરવાનું છે અને એની માટે આપણે એને તાલીમ આપવાની છે. વિદ્યાર્થી તે માટે યોગ્ય તાલીમ મેળવે, એના જે વિદ્યાર્થી મિત્રો છે તેની સાથે યોગ્ય સમાયોજન સાધીને કાર્ય કરે, જ્યાં આગળ રૂપાંતરણની જરૂર છે ત્યાં રૂપાંતરણ કરે. અને આ બધું જ્યારે થાય ત્યારે એક સુંદર મજાના આયોજનના આધારે આપણે વિદ્યાર્થીને શિક્ષણ આપી શકીએ છીએ. જ્યાં જ્યાં તેને સૂચિત માહિતીની જરૂર છે ત્યાં આપણે સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ કરી શકીએ છીએ, શ્રવણેન્દ્રિયનો ઉપયોગ કરીને શિક્ષણ પૂરું પાડી શકીએ છીએ. જે માટે જરૂરી જે પણ સમાયોજન કરવું પડે તે આપણે એમાં લાગુ કરવું જોઈએ, જેથી આ શિક્ષણની પ્રક્રિયાને આપણે વિદ્યાર્થી માટે વધુ સરળ બનાવી શકીએ છીએ. એની સાથોસાથ આપણે બહુ જ ધ્યાન રાખવા જેવી એક બાબત છે કે આપણે વર્ગખંડોને સુરક્ષિત બનાવવાના છે. વર્ગખંડમાં દરેક વિદ્યાર્થી સલામતી અનુભવે, ખાસ કરીને દિવ્યાંગ વિદ્યાર્થી સલામતી અનુભવે. આ સલામતી એટલે શું? એક તો વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓથી કે એના ગુરુજનોથી મળતી સલામતી, તે સિવાય વર્ગખંડમાં જે સાધનો ત્યાં આગળ મૂકવામાં આવ્યા છે, જેમ કે બેન્ચ છે, બોર્ડ છે, પંખો છે, ટેબલ છે, ખુરશી છે, બારી છે, બારણા છે, આ બધા પણ એને નુકસાન ન પહોંચાડે તેનું ધ્યાન રાખવું એ જ એના માટે સલામતી. અને જ્યાં જ્યાં આમાં ફેરફાર કરવો પડે, અનુકૂલન કરવું પડે તે કરવાનું. ફોર એક્ઝામ્પલ, બહુ જ સરળ તમને હું ઉદાહરણ આપું. સામાન્ય રીતે દરેક શાળાઓમાં બારીઓ બહારની તરફ ખુલતી હોય છે અથવા અંદરની તરફ ખુલતી હોય છે. જે દ્રષ્ટિહીન બાળકો છે તે ઘણી વખત ખાસ કરીને કોર્નરમાં ચાલતા હોય છે, ત્યારે તે દિવાલનો ઉપયોગ કરતા હોય છે. તો ધ્યાન રહે કે એ બારી એના માથામાં કે શરીરના બીજા કોઈ ભાગ ઉપર તેને ઈજા ના પહોંચાડે. જો તે રીતના બારી બારણા હોય તો તેવા સમયે આપણે એ બારીને જે ખુલ્લી બહાર જે અંદર બહાર તરફ થાય છે એની બદલે સ્લાઇડિંગ ડોર્સનો ઉપયોગ કરીએ તો એને અનુકૂલન કર્યું કહેવાય. બસ આટલો જ ફેર આપણે કરવાનો છે અને વિદ્યાર્થીનું જીવન સરળ બની જાય છે. પ્રારંભિક હસ્તક્ષેપ ટાળવા અને શિશુની અન્ય જરૂરિયાતો પૂરી કરવા માટે આપણે માતા પિતાને પ્રોત્સાહિત કરવાના છે. બાળપણમાં પૂર્વ શાળા કે કિન્ડરગાર્ડનમાં તેને શિક્ષણ આપવામાં આવે, જ્યાં તેને ભાષા શિક્ષણ, સામાજિક વિકાસ વગેરેનો પણ તેનો વિકાસ થાય તે મુજબનું શિક્ષણ મળી રહે. બાળકને દરેક વિષય જેમ કે ગણિત, વિજ્ઞાનના અભ્યાસો પૂરા પાડવામાં આવે. સમૃદ્ધ પર્યાવરણ મેન્યુઅલી હાથ ધરી શકાય. આ ઉપરાંત દ્રષ્ટિહીન વિદ્યાર્થીને કલા, સંગીત, નૃત્ય, શારીરિક શિક્ષણ વગેરે વિષયોનું જ્ઞાન પણ આપવું જોઈએ. બાળક દિવ્યાંગ છે તેમ માનીને આ બધા વિષયોથી તેને દૂર કરી નાખવા જોઈએ નહીં. થિયરી અને પ્રવૃત્તિ આ બંનેનું આપણે તટસ્થ રીતે સમાયોજન કરવાનું છે અને આ રીતે આપણે એને શીખવવાનું છે. ઝીરો રિજેક્શન પોલિસી ગુજરાત ગવર્મેન્ટે અને ભારત સરકારે સ્વીકારી લીધી છે. ઝીરો રિજેક્શન એટલે કોઈ પણ વિદ્યાર્થીને શાળામાંથી કોઈ પણ કારણોથી રિજેક્ટ થવા કરવાનો નથી, થવા દેવાનો પણ નથી. એટલે આપણે કહીએ છીએ ઝીરો રિજેક્શન પોલિસી. પોલિસીમાં રિજેક્ટ થવા માટેના કોઈક તો કારણો હોય ને, કે ભાઈ અનિયમિત છે, એ દિવ્યાંગ છે, એને વિશિષ્ટ શાળામાં મૂકી દો, તે રોજ રોજ સ્કૂલ નહીં આવી શકે, તે કદાચ લેસન નહીં કરી શકે, કદાચ બધા વિદ્યાર્થીઓ કદાચ જુદું વર્તન કરશે. આ બધી જે બાબતો છે, આ બધા જે ક્રાઇટેરિયાસ છે, એને આપણે દૂર કરવાના છે, કારણ કે આ બધા ક્રાઇટેરિયા આપણને રિજેક્શન તરફ દોરી જાય છે. તો જે બાબતો આપણને રિજેક્શન તરફ દોરી જાય તેને દૂર કરવાની છે અને આપણી પોલિસીને ઝીરો રિજેક્શન પોલિસી બનાવવાની છે.
મુક્ત યોગ્ય સાર્વજનિક એજ્યુકેશન. આપણે જાણીએ છીએ તેમ દિવ્યાંગ બાળકોને અને સામાન્ય બાળકોને મફત અને જાહેર શિક્ષણ પ્રાપ્ત થાય તેની ધ્યાન રાખવાનું છે. આ શિક્ષણ બાળકના માતા પિતા માટે ખર્ચ વિનાના કે જાહેર ખર્ચ દ્વારા પૂરા પાડવામાં આવશે. એક વ્યક્તિ જરૂરિયાત અપવાદરૂપ આકસ્મિક ફી સામાન્ય રીતે નવનિર્મિત શિક્ષણ કાર્યક્રમમાં ભાગ તરીકે જ્યાં બિન વિકલાંગ વિદ્યાર્થીઓ અથવા એમના માતા પિતા માટે આકર્ષણ અપંગ અને તેમના માતા પિતા વિદ્યાર્થીઓ માટે ફી કરી શકાય છે. મુક્ત યોગ્ય સાર્વજનિક એજ્યુકેશન. આપણે જાણીએ છીએ તેમ દરેક માટે શિક્ષણનો અધિકાર ભારત સરકારે આપ્યો છે. તેમાં પણ પ્રાથમિક શિક્ષણ મફત અને ફરજિયાત કરવામાં આવ્યું છે અને દિવ્યાંગ બાળકોમાં તો 18 વર્ષ સુધી આપણે એમને શિક્ષણ મળી રહે તેની જોગવાઈઓ કરી છે. તો એ કાર્યક્રમો યોગ્ય રીતે લાગુ થાય, વિદ્યાર્થીઓને તેમના માતા પિતાને શિક્ષણના ખર્ચનું ભારણ વેઠવું ન પડે તેની તકેદારી રાખવી એ આ કાર્યક્રમમાં જોવામાં આવે છે. લીસ્ટ રિસ્ટ્રિક્ટિવ એન્વાયરમેન્ટ, આ પણ ખૂબ જ અગત્યનો મુદ્દો છે, જેને આપણે કહી શકીએ કે સૌથી ઓછું પ્રતિબંધક પર્યાવરણ બાળકને આપણે કઈ રીતે પૂરું પાડી શકીએ તેના પ્રયત્નો શાળાએ કરતા રહેવાના છે અને તેની સાથોસાથ સમાજે પણ તેની જાણકારી રાખવાની છે, ધ્યાન રાખવાનું છે. તેવી દરેક બાબતોને આપણે સમાજમાંથી દૂર કરવાની છે, શાળામાંથી દૂર કરવાની છે કે જે વિદ્યાર્થીને શાળામાં, સમાજમાં પ્રવૃત્ત કરતા અટકાવે. હંમેશા સાધનો, વસ્તુઓ બાળકને અવરોધરૂપ નથી બનતી. ઘણી વખત વ્યક્તિઓની માનસિકતા પણ રિસ્ટ્રિક્શન્સ, પ્રતિબંધન ઊભા કરતું હોય છે. તો આ પ્રતિબંધોને દૂર કરવાના છે, પછી ભલે તે માનસિક હોય કે પછી આસપાસના વાતાવરણની વસ્તુઓ હોય. આ બધી બાબતોને આપણે દૂર કરવાનું છે. એ દૂર કરવા માટે જો સમાજમાં મિટિંગો કરવી પડે, શાળામાં મિટિંગો કરવી પડે, વાલીને બોલાવવા પડે, સમાજના અગ્રણીઓને બોલાવવા પડે, ગામના નિવાસીઓને બોલાવવા પડે તો બોલાવવાના અને તેમનામાં મનમાં રહેલી જે કલુષિતતા છે, ખોટા ખ્યાલો છે તેને દૂર કરવાના, સાચી બાબતો સમજાવવાની, માતા પિતાને પણ યોગ્ય માર્ગદર્શન આપવાનું અને આ રીતે વિદ્યાર્થીઓ માટે લીસ્ટ રિસ્ટ્રિક્ટિવ એન્વાયરમેન્ટની રચના કરવાની.
ત્યાર પછી માતા પિતા, એટલે કે જેને આપણે વાલીઓ કહીએ છીએ, તેમની અને વિદ્યાર્થી વચ્ચે ભાગીદારીના નિર્ણયો કઈ રીતે લેવા જોઈએ? તો કે શાળાઓ દ્વારા માતા પિતા અને વિદ્યાર્થીને અપાતી ખાસ શિક્ષણ સેવામાં રૂપરેખાઓ આપણે બનાવવા માટે એમને મદદ લેવી જોઈએ. માતા પિતા તેમના બાળક વિશે વિચારી શકે અથવા બાળકના શૈક્ષણિક પ્લાનિંગ કરી શકે, તેમની માટેના મોટા નિર્ણયો લઈ શકે, જે માટે આપણે આઈપીનો સૌથી વધારે ઉપયોગ કરીએ છીએ. સંપૂર્ણ માહિતી આપવા માટે સમિતિની રચના કરી તેના અધિકારો વિશે તેને જાણકારી આપવી જોઈએ, અવગત કરાવવા જોઈએ કે કયાના અધિકારો છે, જેથી સમાજમાં જ્યાં પણ તેની સામે કંઈક ખોટું થતું હોય તો જો તે નિયમોથી, કાયદાઓથી પરિચિત હશે તો તેનો વિરોધ દર્શાવી શકશે. જાહેર શાળાઓ દ્વારા કરવામાં આવેલ પડકારોના નિર્ણયોને તે અનુસરે છે. હવે ઘણી વખત આપણે જાણીએ છીએ કે શાળા પણ પડકારો રજૂ કરે છે કે આ રીતનું વાતાવરણ હશે, જેટલા પણ રિસ્ટ્રિક્શન દૂર કરી શકાતા હશે એટલા કરશે જ, પણ કેટલીક બાબતો જે દૂર નથી કરી શકાતી તે બાબતો વિદ્યાર્થી સામે પડકારરૂપ થઈને આવે છે અને વિદ્યાર્થી તે બાબતોને ઓવરકમ કરે છે, તેને જીતીને આગળ વધે છે. વિસ્તૃત કોર અભ્યાસક્રમની સમજ અને તેની વ્યાખ્યા. અંધ બાળકો સામાન્ય રીતે વર્ગખંડમાં થતી બધી જ માહિતી સરળતાથી મેળવી શકતા હોય છે. નિયમિત વર્ગખંડોમાં અપાતી માહિતીમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓને ગેરલાભ જાય છે, કારણ કે તેમની મર્યાદાઓ હોય છે, દ્રષ્ટિમાં અવરોધ હોય છે. એટલે સામાન્ય બાળક જેટલું સમજી શકે છે એટલું લખાણને તેઓ સ્પષ્ટ રીતે વાંચી શકતા નથી. એટલે તેમના માટે વર્ગખંડમાં ઓપ્ટિકલ ઉપકરણોનો ઉપયોગ કરવો પડે છે. ઘણી વખત તો આપણે બેઠક વ્યવસ્થાઓમાં પણ ફેરબદલ કરવી પડે છે. જે વિદ્યાર્થીઓને જોવામાં તકલીફ હોય, સાંભળવામાં તકલીફ હોય, એમને આપણે આગળની બેન્ચ પર બેસાડીએ છીએ. ઘણી વખત તો બ્લેકબોર્ડથી સાવ નજીક બેસાડીએ છીએ. તેમ છતાં પણ પ્રવૃત્તિ અંગેના વિષયો જેવા કે વિજ્ઞાન, ગણિત, સમાજવિદ્યામાં ક્રિયા પ્રતિક્રિયા માટે દ્રષ્ટિ જરૂરી બનતી હોય છે. તેવા વિદ્યાર્થીઓ માટે તો આ વિદ્યાર્થીઓ માટે આ વિષયો પડકારરૂપ બની જતા હોય છે. જેથી આ અભ્યાસક્રમનો સમાવેશ કોર અભ્યાસક્રમમાં કરવામાં આવ્યો છે. હાલની સામગ્રીની મદદથી, સંશોધનની મદદથી આ અવરોધો દૂર કરી શકાય છે. જૂથ કાર્ય દ્વારા તમામ વિદ્યાર્થીઓ સાથે રહીને જે મુશ્કેલીઓ છે, પડકારો છે તેને દૂર કરતા હોય છે, અવરોધોને દૂર કરતા હોય છે. દ્રષ્ટિ ક્ષતિવાળા બાળકોને અવલોકન દ્વારા કૌશલ્યો જે નથી મળ્યા તે તેમનામાં કેળવી શકાય છે. ભૌતિક માવજત, નિયમિત અભ્યાસક્રમ પ્રવૃત્તિઓનો ઉપયોગ કરી શકાય છે અને તે માટે તેમને યોગ્ય દિશા સૂચન વિના જો આપણે આગળ મોકલી દઈશું તો જે રીતે નદીમાં કોઈ નાવ ભૂલી પડી જાય એ રીતે વિદ્યાર્થીઓ ક્યાંક ભૂલા પડી જાય છે. આથી તેમને યોગ્ય માર્ગદર્શન આપવું જરૂરી છે, કારણ કે તેમની કારકિર્દી વિશે આપણે અવગત કરી શકીએ, કયા કયા વિકલ્પો તેમની સામે છે એની વિશે આપણે એમને જાણકારી આપવી જોઈએ, જેથી તેમને ખ્યાલ રહે કે તેમની પાસે પણ વિકલ્પો છે અને તેમાંથી તેઓ પોતાને અનુકૂળ, કદાચ સૌથી વધારે અનુકૂળ વિકલ્પની પસંદગી કરી અને પોતાનું જીવન નિર્વાહ કરી શકે. બેરોજગારી અને અર્ધબેકારીનો સમાજ, બેરોજગારી અને અર્ધબેકારીનો સામનો આજે સમાજનો દરેક તમગો કરી રહી છે. દિવ્યાંગ તો છોડો, સામાન્ય વ્યક્તિઓ પણ અત્યારે ઘણા બધા બેરોજગાર ફરી રહ્યા છે. તો તેવા સમયે આ દિવ્યાંગ વિદ્યાર્થીઓને આપણે સક્ષમ બનાવવા પડશે કે તેમના જીવનમાં આ બેરોજગારી આવે નહીં. તેઓને પણ મોટા પ્રિન્ટેડ, પછી બ્રેઇલ વગેરે ટેકનોલોજીથી આપણે શિક્ષણ આપી શકીએ તે આપવાનું છે. તેમને શિક્ષણથી ક્યારેય વંચિત આપણે રાખવાના નથી. એ સાથે સાથે દ્રષ્ટિની ખામી ધરાવતા વિદ્યાર્થીઓ સામાન્ય શિક્ષકની સાથે કોર અભ્યાસક્રમ ઉપરાંત વિસ્તૃત કોર અભ્યાસક્રમની જરૂરિયાત પણ સમજતા હોય છે. એના આધારે જેમનું ગોલ નક્કી કરવામાં આવે છે. તો આ આયોજન આપણે કરીએ છીએ એને આપણે સમજીએ અને કયો એનો ઉપયોગ થાય છે. તો કે શૈક્ષણિક કુશળતા મેળવવા માટે ઉપયોગી થાય છે. સામાન્ય વ્યક્તિથી બુદ્ધિશાળી વ્યક્તિ સાથે કામ કરવાની તેમને તક પ્રાપ્ત થાય છે અને આ તકના કારણે તેમનામાં કાર્યાત્મક કુશળતા પણ આવે છે. સામાજિક સ્તરોમાં સર્વોચ્ચ સ્તર પર વ્યક્તિગત જરૂરિયાતો તેઓ સંતોષી શકે છે. સાથોસાથ શીખવાની કુશળતા, વાંચનની, લેખનની, બોલવાની, આ બધી તેમનામાં કુશળતાઓ અને અનુકૂલનનો ઉત્તરોત્તર વધારો થાય છે. સમાજમાં કઈ રીતે લોકો સાથે વ્યવહાર કરવો, કઈ રીતે વ્યાપાર કરવો, કઈ રીતે વાતચીત કરવી અને પોતાના જીવનને આગળ વધારવું તે પણ આના માધ્યમથી થઈ શકે છે. દ્રષ્ટિહીન બાળકો ઓપ્ટિકલ ઉપકરણો, નિયમિત પ્રિન્ટ, સ્પર્શેન્દ્રિયનો ઉપયોગ, કેલેન્ડર સિસ્ટમ, સાંકેતિક ભાષા અથવા રેકોર્ડેડ વાતચીત કરી શકે છે. વ્યાવસાયિક કુશળતા શિક્ષકો પાસેથી યોગ્ય માર્ગદર્શન વગેરે તેને મળી રહે છે. તે ઉપરાંત સામાજિક ક્રિયા પ્રતિક્રિયામાં પોતાનો ફાળો આપી શકે છે. મનોરંજનના કાર્યક્રમો માણી શકે છે. નવીનતમ ટેકનોલોજીનો ઉપયોગ કરતા શીખી શકે છે. સેન્સરી ક્ષમતાનો અને કૌશલ્યનો વિકાસ થાય છે. આ વિકાસ થવાને કારણે તે આત્મનિર્ભર બને છે અને આ આત્મનિર્ભરતા તેને આત્મસન્માન સુધી દોરી જાય છે. તો આ રીતે શિક્ષકની જવાબદારી વિદ્યાર્થીના આત્મનિર્ભર, આ રીતે શિક્ષકની જવાબદારીથી વિદ્યાર્થી આત્મનિર્ભર બનીને આત્મગૌરવ સુધી પહોંચી જાય છે અને આ તબક્કો એને પ્રાપ્ત કરવામાં શિક્ષકનો ફાળો ખૂબ અગત્યનો થઈ જાય છે. આગળની ચર્ચા માટે આવતી કડીમાં મળીશું. ત્યાં સુધી ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।